થળી મઠના નવોદિત ગાદીપતિ તરીકે કાર્તિકપુરીજીને કુમકુમ તિલક કરી ગાદીપતિ તરીકે સ્થાપવામાં આવ્યા. વિવિધ જિલ્લાઓમાંથી સંતો મહંતો રહ્યા ઉપસ્થિત. બનાસકાંઠા જિલ્લાના થળી જાગીર મઠના પરમ પૂજ્ય 1008 મહંત શ્રી જગદીશપુરી મહારાજ અકાળે દેવલોક પામ્યા છે. ત્યારે આજરોજ થળી ખાતે ગુજરાત સાહિત્ય સૌરાષ્ટ્રના સમગ્ર સંતો મહંતોની ખાસ ઉપસ્થિતિમાં નવોદિત ગાદીપતિ તરીકે કાર્તિકપુરીજીને કુમકુમ તિલક કરી ગાદીપતિ તરીકે સ્થાપવામાં આવ્યા છે. જ્યારે આ પ્રસંગે પાટણ જિલ્લા, મહેસાણા જિલ્લા, બનાસકાંઠા જિલ્લા સહિત ઉત્તર ગુજરાત તેમજ અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, વડોદરા સહિતના જિલ્લાઓમાંથી દસનામ સમાજના સંગઠનના અગ્રણીઓ તેમજ સંતો મહંતોની ઉપસ્થિતિમાં થળી મઠના ગાદીપતિ કોઠારીજી દશરથપુરીજી સહિત દસનામ ગોસ્વામી સંગઠનના સંતો મહંતોની ઉપસ્થિતિમાં સમગ્ર ઉત્તર ગુજરાતના ગામોના અગ્રણીઓ, સરપંચો તેમજ વડીલોની હાજરીમાં આજે નવા નિયુક્ત થયેલ ગાદીપતિ 1008 કાર્તિકપુરીજીની ગુરુ જગદીશપુરીની નિમણૂક કરી છે અને સ્થાપવામાં આવ્યા છે. જ્યારે આ પ્રસંગે હજારોની જનમેદની પણ ઉમટી પડી હતી. અહેવાલ માનસી ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.